આપ સૌ દર્શકોને મકરસંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. પ્રિય ભક્તો, ભલે ગમે તે થાય, પરંતુ આ વખતે 14 જાન્યુઆરી મકરસંક્રાંતિ આ એક કામ કરો, દેવી લક્ષ્મીની કૃપાથી આખું વર્ષ ધનની વર્ષા રહેશે, અનેક જન્મોની દરિદ્રતા તરત જ દૂર થઈ જશે. આ વિડીયોમાં હું તમને આવા બે ઉપાય જણાવવા જઈ રહી છું, એટલે કે જો તમે આ ઉપાય 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે કરો છો, તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. જો તમે આ ઉપાય 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના રોજ કરો છો, તો અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે વિડીયોને સંપૂર્ણ રીતે જોયા પછી જ લાભ મેળવી શકો છો. તેથી આ વિડીયો સંપૂર્ણ રીતે જુઓ. જો તમે આજે ટોટલ વાસ્તુ જ્ઞાનનો આ વિડીયો જોયો છે, તો જો તમે તેને વચ્ચેથી કાપી નાખો તો માની લો કે તમને ક્યારેય સફળતા નહીં મળે અને તમે આખું વર્ષ પરેશાન રહેશો. ઉપરાંત ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેને ફક્ત 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના રોજ સ્પર્શ કરવાથી તમારી દરિદ્રતા દૂર થઈ જશે અને મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી દેવી લક્ષ્મી તમારા પર એવી રીતે કૃપા વરસાવશે કે તમે 2025માં ધનવાન બની જશો. જો તમે 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે આ એક વસ્તુનું દાન કરશો અથવા તો યાદીમાં જણાવેલ વૃક્ષોને સ્પર્શ કરશો, મકરસંક્રાંતિ પર તમારી દરિદ્રતા ફક્ત તેમને સ્પર્શ કરવાથી દૂર થઈ જશે. મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આ મકરસંક્રાંતિનો આ વિડિયો સંપૂર્ણ રીતે જુઓ. જો તમારું જીવન બદલાતું નથી તો મિત્રો મને કહો. તો ચાલો જાણીએ કે આ વખતે 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે તમે કયો ઉપાય અથવા ઉપાય કરી શકો છો. તો પછી એવી કઈ વસ્તુ છે જેને ઘરમાં લાવવાથી તમારી સંપત્તિ એટલી વધી જાય છે કે તમે થોડા જ દિવસોમાં ધનવાન બની જશો. ઉપરાંત ભક્તો, ભલે ગમે તે થાય, તમારે મકરસંક્રાંતિના દિવસે આ એક નાની વસ્તુ અવશ્ય ખાવી જોઈએ. ભગવાન તમને કરોડપતિ બનતા પણ રોકશે નહીં, કારણ કે મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિને સર્વશ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલ કોઈપણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી, તે ક્યારેય ફળહીન થતો નથી, એટલે કે તે હંમેશા લાભ આપે છે. ભક્તો, મકરસંક્રાંતિની રાત્રે તુલસીની પૂજા કરો. 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે તુલસી સાથે એક નાની વસ્તુ અવશ્ય બાંધવી જોઈએ. આ દિવસે માતા ગાયને એક વસ્તુ ખવડાવવી જોઈએ અને તેની સાથે અમે તમને જણાવીશું કે જો કોઈ ભક્ત આ ખાય તો મકરસંક્રાંતિના દિવસે એક વાત સાચા મનથી કરો તો તેનું ઘર ધન, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. ઈચ્છિત મનોકામના તરત જ પૂર્ણ થાય છે. પ્રિય ભક્તો, આજે અમે તમારા દુર્ભાગ્ય અને ગરીબીનો અંત લાવીશું, કારણ કે જે પણ ભાઈ, બહેન, માતા કે બહેન આ વિડિયો જોશે તેની સાથે સાચું હૃદય જો કોઈ વ્યક્તિ માતા રાણી માટે સંપૂર્ણ ભક્તિ સાથે વિડિયો જુએ અને કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મીની સ્તુતિ કરે તો વ્યક્તિ ક્યારેય ગરીબીનો સામનો કરી શકશે નહીં. કોઈના જીવનમાં કોઈ પણ દુઃખ, રાહુ દોષ, પિતૃ દોષ તેઓ સમાપ્ત થાય છે, એટલે કે તેઓ નાશ પામે છે અને બધા દેવી દેવતાઓના આશીર્વાદ તેમના પર વરસે છે. પ્રિય ભક્તો, અમે તમને એક પછી એક બધી માહિતી આપતા રહીશું, તેથી તમારે વિડિયો સંપૂર્ણ જોવો જોઈએ અને તેને અડધું ન જોવો જોઈએ. ઘણા લોકો એવા હોય છે જેઓ તેને ટુકડે ટુકડે જુએ છે, વચ્ચે વચ્ચે જુએ છે અને પછી આવી વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા પ્રાપ્ત કરી શકતી નથી. પ્રિય ભક્તો, સૌથી પહેલા તો ચાલો તમને મકરસંક્રાંતિ વિશે થોડી માહિતી આપીએ. મકરસંક્રાંતિની સાચી તારીખ અને સમય શું છે, પછી અમે તમને બધી માહિતી વારાફરતી જણાવીશું અને તમને એ પણ જણાવીશું કે તે વસ્તુ કોણ છે. આ એવી વસ્તુ છે જે આપણે મકરસંક્રાંતિના દિવસે ખાવી જ જોઈએ. જો તમે આ વસ્તુ ખાશો તો ભગવાન પણ તમને અમીર બનતા રોકી નહીં શકે. ભક્તો, હિન્દુ ધર્મમાં જ્યારે ગ્રહોના રાજા સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તે દિવસે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષની જેમ આ વખતે પણ મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. આ તહેવાર દેશભરમાં ઘણા પ્રસંગોએ ઉજવવામાં આવે છે. તેને વિવિધ નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે દક્ષિણ ભારતમાં તેને પોંગલ, ગુજરાતમાં ઉત્તરાયણ, આસામમાં બિહુ અને ઉત્તર ભારતમાં તેને મકરસંક્રાંતિ અથવા ખીચડી તહેવાર કહેવામાં આવે છે. આ સિવાય કુમાઉમાં તેને ઘુઘુટી કહેવામાં આવે છે અને ગઢવાલમાં તેને કહેવામાં આવે છે ખીચડી સંક્રાંતિ. સનાતન ધર્મમાં મકરસંક્રાંતિના સ્નાનનો દિવસ છે અને દાન આપવાનું ઘણું મહત્વ છે. આ દિવસે લોકો ગંગા અને યમુના જેવી પવિત્ર નદીઓમાં ડૂબકી લગાવે છે અને ગરીબોને દાન આપે છે. ધન્ય છે આવા લોકો. તેમજ આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. મકરસંક્રાંતિના શુભ અવસર પર તમે ઘરમાં તાંબાનો સૂર્ય લાવી શકો છો. એવું માનવામાં આવે છે કે વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખીને અને તાંબાના સૂર્યને ઘરમાં રાખવાથી સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. મકર ક્રાંતિ એ હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. જ્યારે સૂર્ય પૌષ મહિનામાં મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાન જેવા કાર્યોનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે ખીચડી બનાવવાનું અને ખાવાનું વિશેષ મહત્વ છે. ચાલો જાણીએ મકરસંક્રાંતિની તારીખ, સમય, શુભ સમય અને શુભ સમય વિશે. ઉદય તિથિ અનુસાર આ વખતે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. એ જ દિવસે સ્નાન પણ કરવામાં આવશે. આ દિવસે દાન અને ધાર્મિક કાર્ય પણ કરવામાં આવશે. સવારે 8:41 કલાકે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. હિન્દુ કેલેન્ડર મુજબ મકરસંક્રાંતિના દિવસે પુણ્યકાળનો સમય સવારે 9:03થી સાંજના 5:46 સુધીનો અને મહાપુણ્યકાળનો સમય સવારે 9:03થી 10:48 સુધીનો રહેશે. ભક્તો, આજના વિડીયોમાં અમે તમને આ પણ જણાવીશું કે એવી કઈ વસ્તુઓ છે જે મકરસંક્રાંતિના દિવસે ઘરે લાવવી જોઈએ. અમે તમને બધી માહિતી જણાવીશું. મિત્રો, અમે તમને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ જુઓ છો પણ જો તમે નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને તમારી રાશિ કે તમારું નામ પણ કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે અમે ભાગ્ય સંબંધિત પણ જણાવીએ છીએ. રાશિચક્રના ચિહ્ન માટે અને સરળ આપો ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તરત જ દૂર કરવાની ટિપ્સ અમે તમને કેટલાક સરળ ઉપાયો પણ જણાવીએ છીએ, તો કૃપા કરીને તમારી રાશિચક્ર કોમેન્ટ બોક્સમાં લખો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મકરસંક્રાંતિના દિવસે ગંગાજી પૃથ્વી પર અવતર્યા હતા. આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી અથવા ગંગાજળમાં કાળા તલ નાખવાથી હજારો ગણું પુણ્ય મળે છે. જો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો શું કરવું કે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી બે ચાર ટીપા નાખીને સ્નાન કરો. ભક્તો, આ દિવસે મેળાઓ ભરાય છે, અનેક સ્થળોએ પણ યોજાય છે. મકરસંક્રાંતિના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવામાં આવે છે. મકરસંક્રાંતિના શુભ અવસર પર ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. સારા નસીબ અને ભાગ્ય વધારવા માટે મકરસંક્રાંતિના દિવસે ગાયના ઘીમાં સફેદ તલ ભેળવીને લક્ષ્મી અથવા શ્રી સૂક્ત હવન કરવાથી દેવી લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. આવો જાણીએ આ દિવસે કયા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ. કેટલાક લોકો સવારે ઉઠતાની સાથે જ ચા પીવા અને મસાલેદાર ખોરાક ખાવાનું શરૂ કરી દે છે, પરંતુ મકરસંક્રાંતિના શુભ દિવસે આવું ન કરો. આ દિવસે સ્નાન કર્યા વિના ભોજન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા અથવા કોઈપણ નદી પર જઈને સ્નાન કરવું જોઈએ. જો ગંગા કે અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઓછામાં ઓછા નહાવાના પાણીમાં ગંગાજળના બે ચાર ટીપા નાખીને સ્નાન કરવું જોઈએ. મકરસંક્રાંતિ એ પ્રકૃતિ સાથે ઉજવવાનો તહેવાર છે. આ દિવસે વ્યક્તિ ઘરની અંદર અથવા બહાર સ્નાન કરી શકે છે. મકરસંક્રાંતિના દિવસે કોઈ પણ વૃક્ષને કાપવું કે કાપવું જોઈએ નહીં. તમારે મસાલેદાર ખોરાક લેવાનું ટાળવું જોઈએ. તમારે તલ, મગની દાળની ખીચડી વગેરેનું સેવન કરવું જોઈએ આ દિવસે અને તમારી ક્ષમતા મુજબ આ બધી વસ્તુઓનું દાન કરો. જો તમે સૂર્યદેવની કૃપા મેળવવા માંગતા હોવ તો સાંજે ભોજન કરો. સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે પૂજા કરો. મકરસંક્રાંતિના દિવસે ગાયને ખીચડી ખવડાવવી જોઈએ.
મકરસંક્રાંતિના દિવસે જો કોઈ ભિખારી, સંત કે વૃદ્ધ તમારા ઘરે આવે તો તેને ખાલી હાથે પાછા ન મોકલો, તેને તમારી ક્ષમતા મુજબ કંઈક આપો, પરોપકાર કરો. આ દિવસે ભૂલથી પણ લસણ, ડુંગળી અને માંસનું સેવન ન કરવું જોઈએ. મકરસંક્રાંતિનો તહેવાર સાદાઈથી ઉજવવો જોઈએ, તેથી આ દિવસે લણણી ટાળવી જોઈએ. મકરસંક્રાંતિના દિવસે તમારી વાણી પર નિયંત્રણ રાખો, ગુસ્સો ન કરો, કોઈને ખરાબ ન બોલો, દરેક સાથે મધુર વર્તન કરો. મકરસંક્રાંતિના તહેવાર પર દરેક વ્યક્તિ પોતાની ઈચ્છાઓ બહુ જલ્દી પૂરી કરી શકે છે. આ દિવસે ગોળ, તલ, રેવડી, ગજકનો પ્રસાદ ચઢાવવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન અને લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. પ્રિય ભક્તો, હવે આપણે જાણીએ કે મકરસંક્રાંતિના દિવસે આવી વસ્તુઓનું દાન કરવાથી આપણને 100 હાથીનું દાન કરવા જેવું જ ફળ મળે છે. અથવા તો કેટલીક અવિશ્વસનીય વસ્તુઓ છે જે દરેક વ્યક્તિના ઘરમાં હોય છે અને જો તે વ્યક્તિ મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુઓનું દાન કરે તો તેના ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી અને તે વ્યક્તિ હંમેશા ધનવાન રહે છે. અને જે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી તે ઘરમાં પણ દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે. આ ઉપાય ભક્તો પહેલા પણ ઘણીવાર અજમાવી ચૂક્યા છે. એવું કહેવાય છે કે જો તમે કોઈ ખાસ તહેવારના દિવસે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા પર ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને દરેક દેવી દેવતાઓની કૃપા થાય છે. મકરસંક્રાંતિના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે તલ, ધાબળો, લાલ કપડું, લાલ મીઠાઈ, મગની દાળ, ચોખા, મગની દાળની ખીચડી, ગોળ અને કાળી અડદની દાળનું દાન કરવાથી શનિ, રાહુ, કેતુ અને સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે અને વ્યક્તિ ધનવાન બને છે. મકરસંક્રાંતિના દિવસે કાળા તલ અને ગોળના લાડુ ખાવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, જ્યારે તેનું દાન કરવાથી સૂર્ય અને શનિ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. સંક્રાંતિના દિવસે કાળા તલના લાડુ, મીઠું, ગોળ, કાળા તલ, ફળ, ખીચડી અને લીલા શાકભાજીનું દાન કરો. આવું કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે તલ, ગોળ અથવા રેવડીનું દાન કરવામાં આવે છે. આ દિવસે ગરીબ અથવા જરૂરિયાતમંદોને દાન કરવાથી પુણ્ય 1000 ગણું વધી જાય છે. આ દિવસે ઊની વસ્ત્રો, ધાબળા, તલ અને ગોળમાંથી બનાવેલી વાનગીઓ અને ખીચનું દાન કરવાથી સૂર્યનારાયણ પ્રસન્ન થાય છે અને વ્યક્તિ સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરે છે. અને મકરસંક્રાંતિના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિના ઘરે શનિની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે ચોખાનું દાન કરવું એ શાશ્વત દાન છે.
તમે જે પણ દાન કરો છો, તમને તેમાંથી 100 ગણું પાછું મળે છે. ઘીનું દાન કરવું શુભ છે. આ દિવસે ઘીનું દાન કરવાથી માન, કીર્તિ અને ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે. મકરસંક્રાંતિના દિવસે પક્ષીઓને ભોજન કરાવવું શુભ માનવામાં આવે છે. તે સંપત્તિ, સમૃદ્ધિ અને આશીર્વાદ લાવે છે. પશુ પક્ષીઓની સેવા કરવી શુભ માનવામાં આવે છે. આ દિવસે ગાયોને લીલો ચારો, કીડીઓને ખાંડ મિશ્રિત લોટ, માછલીઓને લોટના ગોળા અને પક્ષીઓને ચોખા ખવડાવવાનું શુભ માનવામાં આવે છે. આ સંપત્તિના પ્રવાહનો માર્ગ મોકળો કરે છે. મકરસંક્રાંતિ પર જીવનમાં શુભ રહે છે. આ દિવસે તમારે મંદિર અથવા પવિત્ર નદીમાં દીવાનું દાન કરવું જોઈએ. તેનાથી ભક્તોને શુભ ફળ મળે છે. હું તમને એ પણ કહેવા માંગુ છું કે મકરસંક્રાંતિના દિવસે તમારે આ વસ્તુ ઘરે લાવવી જ જોઈએ. ભક્તો, જો તમે આ કરો છો તો દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. ચાલો જાણીએ એવી કઈ વસ્તુ છે જે તમારે ઘરે લાવવી જોઈએ. જો તમારે આવવું હોય તો આ વસ્તુઓ ઘરે લાવો. મકરસંક્રાંતિ પર તુલસી, તાંબુ, સૂર્ય, સુહાગ સામગ્રી, તલ, સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી પ્રગતિ થાય છે. આ દિવસે તમારે ગોળનું દાન અવશ્ય કરવું જોઈએ. ગોળનું દાન આમ કરવાથી ત્રણેય ગ્રહો ગુરુ, શુક્ર અને શનિની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં મકરસંક્રાંતિના 5 મહાન ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી વ્યક્તિનું નિદ્રાધીન ભાગ્ય જાગી જાય છે. ભક્તો, તેથી જ હું તમને ફરી એકવાર કહેવા માંગુ છું કે તમે વિડિયો પૂરેપૂરી જોયા પછી જ તમને પરિણામ મળી શકે છે. તો મકરસંક્રાંતિના દિવસે જો તમે આ પાંચમાંથી કોઈ પણ ઉપાય કરશો તો તમને ધનવાન બંધા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓવર પર ક્લિક કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.